હું golani સીતા પેલા આપ સૌને યુટ્યુબ ફેમિલી મારા તરફથી જય માતાજી. તો આજે મમ્મીની બધા વાળુમાં શું બનાવવાના છે તો આપણે જોવા જાવી. શું બનાવવાની?
આજે આપણે દાળ ભાત બનાવવા છે.
દાળ ભાત બનાવવાની.
તો એ દાળ ભાત બનાવી નાખી, ભૂંગળા તળવા છે. તું છે તે હું ને તાર પપ્પા મંડી કરવા જઈએ ને, જો દાળ શેડવીને જાઉં, ચોખા તારે શેડવી નાખવાના, ટમેટા ને એવું મોળી નાખ દાળ વઘારવામાં, મરચાં, કોથમરી એવું બધું તું મોળી નાખજે. હું પછી આવીને દાળ વઘારી નાખીશ અને ભૂંગળા તળ નાખું, દાળ ખાલી શેડવી દે. તો જો આપણે દાળ ભાત બનાવવા છે ને એટલે
તો આજ વાળુમાં દાળ ભાત છે કેમ?
ભૂંગળા પછી આવીને તળીશ, દાળ વઘારી નાખી, ચોખા તારે શેડવી નાખવાના. એટલે આપણે વાળવામાં ઉતાવળ દી થાય ને તો એ પેલા હટ દાળ ભાત ને એવું બની જાય. તો આપણે વંડી કરવા જવું તો પપ્પા જો વ્યાઈ ગયા છે, તો જો હું પછી જાઉં, દાળ તું શેડવી નાખજે.
એ હું શેડવી નાખી.
દાળ ને શેડવી પછી મને હાથ કરજે, દાળ સડી જાય ને પછી આંબલી ગરમ પાણી કરીને આંબલી ઉકાળી નાખજે. એટલે આંબલી એટલે કાંબલી નાખવાની, એટલે ખાટા મીઠી દાળ થાય ને. અને પણ આપણે દાળમાં ઓલું હોતક નાખજે, માંડવીના દાણા હો. દાળ આવડી આ બાફા બેકો ને એટલે આંબલી બધું થઈ જાય તૈયાર.
શીંગના દાણા હોતક નાખ દે હારે.
હા, દાળમાં નાખી જ દેવાના એટલે કુકરમાં બફાઈ જાય, એટલે દાળ સારી બને, બધું વસ્તુ નાખ્યું ને એટલે.
ઋતિક શું કર્યું?
ઋતિક જો બસ આ રમાડે છે, એને બીજું શું કામ ધંધો છે? એમ બિચારાને ન કરાય છે, નનકા છે. તો જો હું ચોખા બધું સારું કરી દીધી જાઉં, દાળ તું શેડવી નાખ.
ચોખા હારા થઈ ગયા મમ્મી?
હજી ચોખા હજી ઝાપટવાના સુપડે. તો જો દાળ એવું સારું કરી નાખ્યું છે. આપણે હાજે આજે દાળ ભાત બનાવવા છે, ભૂંગળા તળવા છે, એટલે વાળોમાં હટ ઉતાવળ રાખી, મોડું ન થાય સાંજે. તો આપણે દાળ ભાત ખાવા છે ને ઋતિક? જો મારા ઋતિકને દાળ ભાત ખાવા છે, આપણે જો દાળ હારી કરી નાખી છે. પછી આપણે ચોખા પણ હારા કરવાના છે. તો દાળ ઓરવા મેકી દઉં કુકરમાં.
ચોખા હારા કરવાના કમી.
હા, હર્ષિતા છે તે દાળ શેડવી નાખે. તાર પપ્પા જો આમ બે ગયા વંડી કરવા, તો હું જાઉં, દાળ ને એવું શેડવી ચોખા ને બધું તૈયાર કરીને રાખજે. અને તમારે દાળ વઘારવાની રે ને ભૂંગળા તળવાના રે હો.
તો બધી વસ્તુ મળી નાખો ને.
હા.
આવા મોટા મોટા કીધા.
તો આમ જો મારી મમ્મી ક્યાંકથી જો મરસા લાવી છે, આવડા મોટા મરસા મેં તો પહેલી વાર ભાળ્યા કા ઋતિક? તો કેવડા મોટી મરસી છે હકુ. ઋતિક, આ જો મરસી છે.
આઈ મરસી છે.
મરસા નથી, આ જો મરસી છે. મરસા તો આવા હોય.
હા, આમ તો મરસી યાર.
જો કેવડી મોટી મરસી છે. તો આપણે જો દાળ બનાવવાની હોય ને વઘારવાની, એટલે જો મરસા અને ટમેટા મોળી નાખવી કા ઋતિક? તો જો આપણે પેલા એક ટમેટું પેલા મોળી નાખવી, પછી જો મરસા મોળવી કા ઋતિક? તો જો ઋતિક તો જો તે પહેલી વાર ભેળા ના આવા મરસા ક્યાંથી મમ્મી લાવી છે?
ગામમાંથી.
ગામમાંથી?
તો બાબાથી.
ગામમાંથી આવી.
કા બાબરાથી કા ગામમાંથી? ઠેક. તો જો આપણે હું ટમેટા મોળવા માંડી ગઈ, નાની નાની શીરું કરીને જો આ જો સુધારી નાખું ટમેટાને. ઋતિક, એમ ન કરાય. આપણે જો દાળ ભાત બનાવવાના છે ને, એમાં નાખવાની છે મરચીને, ભૂંગળા તળવાના છે. જો મમ્મીની બધા વંડી સણવા વી ગયા છે. તો જો આપણે હું જો ટમેટા મોળી નાખું અને મરચાં મોળી નાખું. અને આ આંબલી પલાળવાની છે, ચોખા જો સડવા મૂકવાના છે ગેસના ચૂલા ઉપર, દાળ બાફા મૂકી છે મમ્મીએ. તો જો મારે એ બધી જો ધ્યાન કરવાની છે. એટલે જો તારે દાળ ભાત ખાવાના છે?
હા.
તને કેટલા દાળ બહુ ભાવે દાળ ભાત? તો જો આપણે જો દાળ ભાત બનાવવાના છે, હું ટમેટા મોળું છું, ઋતિક જો મરચાં જોવે છે, મમ્મી ક્યાંથી લાવી છે કા વિચાર કરે છે, મોટા જબરા મરચાં લાવી છે. એ જો બધે સુધારી નાખ્યું અને આંબલી લઈ આવી છું. ઋતિક, આ શું તને ખબર છે? શું છે?
આંબલી.
આંબલી છે. આંબલી જો આપણે મમ્મી આંબલી પલાળવાનું કહીને ગઈ છે, કેટલી આંબલી પલાળું કઈ ખબર પડે નહીં મને. તો જો એટલી આંબલી પલાળ તો એટલી હાલે નહીં, હાલ છે હકુ. ઋતિક, એટલી આંબલી હાલે? કાંઈ તો જોતો ખાવું છે તારે? ખા ખા, હું નહીં મમ્મી કહું, હું હોતા ખાવ.
હું નહીં કહું.
હા, કેવો મસ્ત કાંઈ તો ખાટો ખાટો લાગે હે. જો મમ્મી નહીં કહેતો ને કે માર હે.
હું નહીં કહું, હું નહીં કહેતી.
હું નહીં કહું. હા, મસ્ત આંબલી આંબલી હે, ખાટી મીઠી હે. હા, આપણે આટલી આંબલી પલાળી દેવી. જો હજી એટલી નાખી દો. તો જો આપણે આટલી આંબલી પલાળી દેવી. વસ્તુ સુધારી નાખ્યું છે, દાળ મેં બાફી નાખી અને જો હવે ભાતને ખાલી જો ગેસના ચૂલા પર ચડવા મૂકવાના છે. તો જો હવે આંબલીને પાણી ઉકાળી એમાં નાખી દઈશું અને આંબલીનું પાણી તૈયાર થઈ જાય એટલે જો દાળ બફાઈ ગઈ એટલે આપણે જો આપણે મમ્મીને આપણે બોલાવી લેવી વઘારવા. એ જો બેરાની વંડી સણવા ગઈ છે, તો હમણાં આપણે બોલાવી લેવી અને ભૂંગળાને એવું બધું તળી નાખ્યું. તો હાલો હવે હું જો આ જો ગરમ પાણીમાં ઉકાળવા મૂકી દઉં, પછી આ જો મેં તૈયાર કરી નાખ્યું છે. તો જો હવે હું જાઉં. હવે આપણે જો આ બધી વસ્તુ સુધારી નાખ્યું છે અને જો આટલું પાણી લઈ લીધું છે તપેલીમાં અને જો આટલી આંબલી પલાળ નાખવી અને મામીએ જો જો દાળ મૂકીને ગઈ હતી અને જો મેં સીટી ગણીને આમ જો મસ્ત રગડા જેવી દાળ જો તૈયાર કરી વાળી છે, આ બાફી વાળી છે. પછી આપણે આને વઘારવાની છે. દાળ ભાત આજ વાળુમાં બનાવવાના છે એટલે તો જો હું આંબલી આવે જો આ પાણીને ઉકાળવા મૂકી દઉં ગેસ ઉપર. તો જો ગેસ ઉપર હવે આને મૂકી દઉં છું ઘાન ઘા આંબલી. આ જો પાણી ઉકળી જાય તો નાના ચૂલા ઉપર મૂકું એટલે જો હાટ ઉભરા આવે નહીં ને મોટા ચૂલા પર. તો જો એ આપણે મૂકી દીધી છે. હવે પાણી ગરમ થવા એને ઉકળવા. મમ્મીએ જો દાળ બાફી નાખી મસ્ત. મમ્મી જો એ બેલાન મંડી ચડાવાઈ ગઈ અને મેં સીટી ગણી મસ્ત દાળ જો રગડા જેવી કરી નાખી છે. પછી મમ્મીને અમને હાકલો પાડું કે હવે જો દાળ બાફી નાખી, હવે ભાત મૂકવાના છે આપણે ગેસના ચૂલા પર. તો હવે હું ભાત મૂકી દઉં એટલે જો ભાત એ બફાતા થઈ જાય, એટલે જો ટાણા હેર આપણે વાળું થઈ જાય. પણ મેં જો એક બાજુ ચૂલામાં જો આંબલી પલાળી મૂકી દીધી છે અને એક બાજુ ઓલામાં ભાત જો સડવા મૂકી દીધા છે બે ગેસના ચૂલા ઉપર. તો જો હવે એ બધી વસ્તુ તૈયાર થાય છે ને તો જો હવે હું મામી મમ્મીને બોલાવી આવું કે દાળ વઘારી નાખે. જો આંબલીમાં ઉભરાવા માંડી ગયા છે અને ભાત પણ તૈયાર થઈ જાય છે. એટલે જો ભાત જો જે ઉકળે છે પાણી, આપણે જો ભાતમાં મીઠું ને એવું નાખીને જો ગેસના ચૂલા ઉપર જો મૂકી દીધા છે. જો કુકરમાં જો દાળ મસ્તિકાની બાફીને રગડો કરી નાખી છે. તો હમણે જો મારી મમ્મીને બોલાવું કે નહીં, એટલે જે આવીને વઘારી નાખશે દાળને એવું. અને અહીંયા આપણે જો ભૂંગળાના પેકેટ જો તૈયાર લીધું છે આપણે, તો જો એ તળવાનું છે ભૂંગળાનું પેકેટ, તો એ ભૂંગળાનું પેકેટ તળી નાખશે. એટલે વાળુમાં જો દાળ ભાત ને ભૂંગળાને એવું હશે. ને આ દાળ આપણે બાફી નાખી છે મસ્તિકાની. તો જો દાળ બાફી મસ્ત અને જો ચૂલે આપણે બધી વસ્તુ મૂકી દીધું છે. જો અહીંયા આંબલી અને ચોખા બે મૂકી દીધા છે આપણે બાફા. જો ચોખા બફાય છે અને આંબલી હોતક ઉકળે છે. બાફી નાખ્યો તો એટલે મારી મમ્મીને જો મેં આકલો મારી દીધો, એટલે મમ્મી જો દાળ વઘારવા આવી આવી કામી.
દાળ વઘારી નાખો, હા, ચોખા શેડવી નાખ્યા.
હા, મેં ચોખા શેરવી નાખ્યા. આંબલી જે હતી એ દાળમાં મેં નાખી દીધી.
દાળમાં નાખી દીધી આંબલી.
હા, એ જો મેં સાલોતરા હોતક કાઢી નાખ્યા હતા, બધી વસ્તુ મોળી નાખ્યું,
તો આ મસાલો લસણ સડી ગઈ છે ખરેખર.
રગડા જેવી કરી નાખી મેં.
મસ્ત થઈ ગઈ.
તો હવે દાળ વઘારવા માંડી ગઈ છે મારી મમ્મી. અને જો આજ વાળુમાં ભૂંગળા હોતક તળવાના છે કામી.
ભૂંગળા તળવા છે, હા, દાળ ભાત જો બનાવવા સાફ
તો મેં ભૂંગળા હોતક થેલી હોતક લઈ લીધી.
પેલું તૈયાર હતું કરવા. જો આપણે રાઈ નાખી દીધી છે. રાઈ નાખીને જો આ મસાલો, બાજિયા ને પાંદડા ને જો બધું નાખી દઉં દાળમાં વઘારવાનું.
તો જો તો મમ્મી બધી હવે સામગ્રી તૈયાર કરી લીધી અને જો હવે દાળ વઘારે છે
બાજિયા ને પાંદડા ને બધું નાખી દીધું.
એટલે સ્વાદ આવે કામી.
એ મરચાં નાખી દઉં.
મમ્મી તો મરસા કેવડા મોટા લાવી હતી?
કેવા મોટા હતા કા, મસ્ત મોટા હતા.
હા, મોટા જબરી મરચી હતી. બધી જો વઘારમાં નાખે છે.
ટમેટા નાખી દઉં.
તો ટમેટાને એવું બધું વઘારમાં નાખી દે એટલે જો સુગંધ મસ્ત આવે અને દાળ મસ્તીની બને કામની.
જો દાળમાં નાખ્યા અસલ મજાના, તાર પપ્પાએ ફોડ્યા હતા ને માંડવી દાણા નાખ્યા, પછી આમાં મેં આંબલી નાખી દીધી.
મેં હારવાર શીંગના દાણા નાખી દીધા હતા એટલે બફાઈ ગયા.
અસર મસ્તી
તો જો એ દાળ હારવાર બફાઈ ગયા અને મમ્મી હવે દાળ વઘારે છે. અને પછી જો મેં ભાત તૈયાર કરી વાળા હો મેં.
ભાતે તૈયાર કરી વાળા આ રહ્યા ખબર છે આ રહ્યા.
હા, એ મેં તૈયાર કરી વાળા છે. ભાતે તૈયાર કરી વાળા, આંબલી તૈયાર કરી રાખી હતી.
હળદર નાખી દઉં, હળદર નાખી દઉં ને એટલે દાળ અસર નથી, એટલે પછી મીઠું નાખી દઉં, જરીક મરચું નાખી દઉં.
એટલે મસ્ત દાળ બને કામની.
પછી જીરું આપણે ઓલું કર્યું હતું ને, ત્યાં જીરું ને એવું ખાંડેલું બધું હતું નાખી દઉં, મસાલો બધો.
હા, એક ધાણા જીરું.
હા,
તો ધાણા જીરું ને એવું બધી વસ્તુ હશે જ તે.
લીમડો મસાલો નાખી દઉં.
ઉપડામાં કેમ છે તે લીમડો?
કપડા મીઠે તો પછી નો લીમડો હોય.
તો લીમડો અને બધી વસ્તુ નાખે છે મમ્મીની. હવે બધી તૈયાર કરવા માંડી ગઈ છે. હજી ભૂંગળા હોતક તળવાના છે. કેટલી વાર લાગશે મમ્મી વાળુમાં?
તો મોડું થઈ જશે. હું કહેતી હતી હટ કરવા પડે, તોય મોડું થઈ ગયું. દિયાનું હાવું ન થઈ ગયું.
હા, તો મેં બધી વસ્તુ તોય ગાયમ ઘાત તૈયાર કર્યું હતું.
વંડી ચડવા જાય તો મોડું ન થઈ જાય? પછી ના અહીંયા આવું તા દાળ મીકીને તો તને હારી કરીને તો ગઈ હતી હું.
તે દાળ મેં બાફી, ભાત કર્યા, પછી આંબલી તૈયાર કરી, બધી વસ્તુ સુધાર્યું, પછી તું આવી.
પછી મોડું થઈ ગયું, શું કરું?
મારી મમ્મીએ ભૂંગળા તળવાનું ચાલુ કરી દીધું છે કામી.
હા, ભૂંગળા તો તળવાનું ચાલુ કરી દીધું. દાળ બીની ગઈ વઘારી, પછી આપણે ચોખા બનાવી નાખ્યા. હવે મેં તો ભૂંગળાનું જો તળવાનું ચાલુ કરી દીધું છે. તો જો ભૂંગળા કેવા તળાય છે.
તો આજે વાળુમાં જો દાળ ભાત ને ભૂંગળા ને કામી.
હા, દાળ ભાત ને ભૂંગળા તો જ મજા આવે ખાવાની, કેવી અસલ મજા આવે.
તો મમ્મી ભૂંગળા તળે છે હવે.
ભૂંગળા તળવાનું જો આપણે ચાલુ કરી દીધું છે. બે ઝારા તળી નાખ્યા, ત્રીજો ઝારો છે.
ભૂંગળાને ઉતળવાનું ચાલુ કરી દીધું કા?
હા, જો તળી નાખવા હતા ગયા, હવે થોડાક જ બાકી રહ્યા છે. તળવાનું જો ચાલુ જ છે.
એક આખું પેકેટ તળવાનું કામી.
હા, જો તળવાનું ચાલુ જ છે. આ થોડાક રહ્યા છે તળવાના.
તો મમ્મી ભૂંગળા તળે છે. ઋતિકને આવશે તો ખાવાનું સારું કરી દેશે. એ જો ગેમ રમે છે ફોનમાં.
ફોનમાં રમવાનું એનું હોય તો ને ક્યાં જોઈશ બીજું કઈ.
ફોન જ જોતા હોય નકરો.
તો જો આપણે ભૂંગળા હમણાં તળે જાય એટલે હમણાં વાળું તૈયાર. હવે બે ત્રણ રહ્યા તળવાના એવી.
હા, પપ્પા આજે બેલાન વડી સનાસ મમ્મી.
એ એકલા એકલા મથે છે. હું વી દાળ બનાવવાની હતી, હું વી આવી હું દાળ બનાવી નાખું છું, મોડું બહુ થાય.
જો ભૂંગળા હોતક તળાઈ ગયા કેમ મમ્મી?
હા, થોડાક રહ્યા છે, ચાર પાંચ તળા જવા આવી.
તો આપણે આજ મજા આવશે. હા, દાળ ભાત છે એટલે.
દાળ ભાત ને ભૂંગળા ને, એટલે જો મસ્ત મજા આવવાની છે આજ તો. મમ્મીએ ભૂંગળા તૈયાર કરવાળા, જો આમાં ભાત અને આમાં જો મમ્મીએ દાળ તૈયાર કરી છે. કેવા બધા જો મસાલા નાખ્યા છે, અલગ અલગ પ્રકારના જો મસાલા ને એવું બધું જો હવે નાખ્યું છે ને દાળ ને ભાત ને ભૂંગળા ને બધું તૈયાર થઈ ગયું છે. તો જો હવે બધું આપણે હવે વાળું કરવા બેહવાનું છે.
ઋતિક બેસી ગયો છે વાળું કરવા, તો હાલો ઋતિક.
એની બધા બે ગયા છે ને બહુ ભૂખ લાગી હતી એટલે કા જો એ બધા વાળું કરવા બે ગયા. નાનો ભાઈ ભૂંગળા ખાય છે. જો દાળ ભાત ને ભૂંગળા ને બધું ખાવાનું શરૂ કરી દીધું છે વાળુમાં.
દાળ ભાત બનાયા. હા, સાસ ન હોય દાળ ભાતમાં, આંબલી નાખી છે. હા, કોને દાળ ભાત ભાવે છે?
મને બહુ ભાવે મમ્મી, મને બહુ ભાવે. ભાત ને ભૂંગળા ને અને મને એક ખોયા ભાવતો તો વાયો કરવા એ આવજો.
તો જો એ બધા વાળું કરવા બેસી ગયા છે. જો તમને બધાને ક્યાં છે જેને દાળ ભાત ને એવું ભાવતો હોય એ વી આવો કારુતિ.
ભૂંગા છે મમ્મી.
આપણે વાળુમાં બનાવ્યા છે દાળ ભાત ને ભૂંગળા ને એવું બધું કામની.
મજા આવે ખાવાની ભૂંગળા ને એવું તો. આપણે કેવું સારું કરી દઈએ ખાવાનું.
જો વાળું કરવાનું બધાએ ચાલુ કરી દીધું છે હવે. મમ્મી, નીતાક્ષી બધાએ જો ભૂંગળા હતા બનાવ્યા છે કેમ?
એ ભૂંગળા ખાવાની મજા આવે દાળ ભાત હોય એટલે.
એક જ.
રોહિત દિયાબત્તી કરીને આવ્યો તો બોલાવ ખરા રોહિત ને.
હાલે રોહિત.
દિયાબત્તી કરવાળી.
તે હારું હાલે, વાળું કરવા બે ચાલે તારી ડીશ.
આ મારી ડીશ. જો ભૂંગળા ને એવું બધું બનાવ્યું છે આજ વાળુમાં રોહિત.
મજા આવશે ને?
હા.